હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને hiru's kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટો બટાકા અને મેગીનો નવો જ નાસ્તો. તો આ નાસ્તો ટેસ્ટ કર્યા પછી તમે બધા જ નાસ્તા અને સ્ટાર્ટર પણ ભૂલી જ જશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું કુકર અને કુકરમાં બટાકાને આ રીતે વચ્ચેથી કટ કરીને એડ કરી લઈશું. તો મેં અહીંયા ત્રણ જેટલા બટાકા લીધા છે, તો તમે બટાકાને વધુ કે ઓછા પણ લઈ શકો છો. હવે આની અંદર બે ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર વિસલ વગાડી લઈશું. તો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને જ રાખી છે. તો સૌથી પહેલાં તો ઝીણી કટ કરેલી કોબીજ લીધી છે, સાથે જ ઝીણું કટ કરેલું કેપ્સિકમ લીધું છે, ઝીણું કટ કરેલું ગાજર લીધું છે, એક જેટલું ઝીણું કટ કરેલું તીખું લીલું મરચું લીધું છે. અને જો તમારા બાળકો મરચું ન ખાતા હોય ને તો મરચાંને તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે જ બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી લીધી છે. હવે આને સાઈડમાં મૂકી બટાકા ચેક કરી લઈએ. તો ત્રણથી ચાર વિસલ વાગી ગઈ છે અને હવે ચેક કરી લઈએ કે બટાકા બફાઈ ગયા છે કે નહીં. તો આ જુઓ, બટાકા ખૂબ જ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આ રીતે એક કાંટાવાળી ચમચી બટાકામાં ભરાવીને છાલ કાઢી લઈશું. આનાથી શું થશે કે હાથમાં દજાશે પણ નહીં અને તમારું કામ પણ ખૂબ જ ઝડપથી થઈ જશે. તો આ રીતે ચમચીની મદદથી બટાકાને મેશ કરી લઈશું. તો તમે બટાકાને મેશરની મદદથી પણ મેશ કરી શકો છો. તો આ જુઓ, બટાકા ખૂબ જ સરસ રીતે મેશ થઈ ગયા છે. હવે આની અંદર કટ કરેલા બધા જ વેજીટેબલ્સ એડ કરી લઈશું. તો તમે આમાં તમારા મનપસંદ વેજીટેબલ્સ એડ કરી શકો છો અને જે વેજીટેબલ્સ પસંદ ના હોય ને તેને તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું થોડો ગરમ મસાલો, સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું, સાથે જ એડ કરીશું મેગી મસાલો. તો મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલો મેગી મસાલો એડ કર્યો છે. આનાથી આ નાસ્તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો મેગી મસાલો જરૂરથી એડ કરવો. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તામાં તમારે બીજા કોઈ મસાલા એડ કરવાની બિલકુલ જરૂર નથી, કેમ કે આમાં આપણે ખાલી મેગી મસાલો એડ કર્યો છે ને તેનાથી પણ આ નાસ્તો ટેસ્ટમાં જોરદાર બનશે.
સાથે લાસ્ટમાં થોડા ઝીણા કટ કરેલા ધાણા એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું. તો આ જુઓ, મેં બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લીધી છે. હવે હાથમાં થોડું તેલ આ રીતે લગાવી લઈશું. હવે આ રીતે થોડું થોડું સ્ટફિંગ હાથમાં લઈ સિલિન્ડર શેપમાં રોલ બનાવી લઈશું. તો તમારે આ જ રીતે સિલિન્ડર શેપમાં બધો જ નાસ્તો બનાવીને તૈયાર કરી લેવાનો છે. તો આ જુઓ, મેં બધો જ નાસ્તો સિલિન્ડર શેપમાં બનાવી લીધો છે. હવે બીજી તૈયારી જોઈ લઈએ. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું ત્રણથી ચાર ચમચી મેદો. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને પેસ્ટ બનાવી લઈશું. તો આ જુઓ, તમારે આ રીતે થોડી લિક્વિડ જેવી પેસ્ટ બનાવી લેવાની છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે આ રીતે મેગી લઈને મેગીને પેકેટમાં રાખીને જ ઉપરથી દસ્તાની મદદથી મેગીના નાના નાના ટુકડા કરી લઈશું. આનાથી શું થશે કે મેગી તમને હાથમાં વાગશે પણ નહીં અને સરળતાથી મેગીના નાના નાના ટુકડા પણ થઈ જશે. હવે મેગીને એક પ્લેટમાં કાઢી લઈશું. અને જો મેગી કદાચ આખી રહી જાય ને તો આ રીતે તમારે હાથથી થોડી ભાગી લેવાની. હવે તૈયાર કરેલા નાસ્તાને મેદાની પેસ્ટમાં એડ કરી પછી મેગીથી આ રીતે કોટ કરી લઈશું. આનાથી આ નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. તો બસ આ જ રીતે હું બધો જ નાસ્તો બનાવીને તૈયાર કરી લઈશ. તો મેં અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે તૈયાર કરેલા નાસ્તાને એક એક કરી તેલમાં મૂકી નાસ્તાને તળી લઈશું. હવે નાસ્તાનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી નાસ્તાને તળી લઈશું. તો તમારે આ નાસ્તાને મીડિયમ ફ્લેમ પર જ તળવાનો છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આનાથી આ નાસ્તામાં બિલકુલ પણ તેલ નહીં ભરાઈ રહે અને આ નાસ્તો તમારો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો આ જુઓ, નાસ્તાનો કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે અને આ નાસ્તો દેખાવની સાથે સાથે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ નાસ્તો તમે ટોમેટો કેચઅપ સાથે કે પછી સૂપ સાથે ખાશો ને તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.